તો મજા આવી ગઈ નિશાળ ખુલી ગઈ તો
કામ તો નહીં કરવાનું હોય.
કે હે ને બધાની સામે સંસ્કારી છોકરી બને. હાલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું. તમને બધાને ખબર છે હમણાંથી બપોરે જ બ્લોગ કન્ટિન્યુ સ્ટાર્ટ કરું. તો બપોરામાં જ બનાવેલું છે આપણે મસ્ત મજાની ચણાની દાળ. આમ જોઈ શકો છો તમને ચણાની દાળ ગરમા ગરમ છે અને રોટલી છે, છાશ છે ને એવું બધું. એને કોથમરી તોડવા જવાનું છે મારે, એટલે મેં કીધું તમને હે ને તમને બધાને આજે હે ને હું તમને મારા ગાર્ડનની શેર કરી દઉં, જેમ કે હે ને ઘણા ટાઈમથી આપણે દેખાડ્યું નથી. તો અહીંયા છે આપણી રીંગણી, આ મરચી ના રીંગણી, આ બધી મરચી મરચી તો હમણાં બગડી ગઈ છે અમારે હાવ. હું જો હાવ ઓલા પાન થઈ ગયા બધા. અને ઓલી કોરના ફરિયામાં તમને બધાને ખબર હશે કે આપણે વાવ્યું હતું. અહીં કોથમરી નથી, કોથમરી નીકળી ગઈ થોડી ઘણી હતી. અને બહાર આવ્યા ને તો તડકો મને બહુ લાગે, આંખમાં જર્જરી આવી ગયા. ઓલી કોર બધું વાવેલું હોય દેખાડું. તો આપણે આલીકોર કોથમરી તોડવા અને અહીંયા જો આ રહીને આખી લાઈન એ વાલની છે, આ ત્રણ લાઈન ચોરાની છે. અહીંયા વટાણા વાવ્યા હતા એક બે ત્રણ લાઈનમાં, પણ વટાણા થયા નથી અમારે, એટલે વટાણા બરી ગયા. ને આ હે ગુવાર, આ ત્રણ લાઈન ગુવારની છે આખી. આમાં વચ્ચે વચ્ચે ક્યાંક વા નથી થયા. આ ત્રણ ભીંડાની છે. અને આ રહી આપણી કોથમરી. જો આમાં કોથમરી કરતાં વધારે ખડ છે આ બધામાં. કોથમરી છે ને ઓલી પાલક છે. તે દી આપણે પાલક બનાવી હતી ને એ અહીંયાથી જ પાલક તોડેલી હતી બધી, જોઈ લ્યો. આ બધી જગ્યાએ પા આમાં કોક કોક વચ્ચેથી ઉગી નથી હજી, કારણ કે ઓલી વખતે ઓલું થયું હતું. એટલે અહીંયાથી કોથમરી આપણે તોડી લઈ. જોઈ રહી મસ્ત મજાની અહીંયા કોથમરી નકરીને અહીંયા ખડ છે હાયરવાર. જો હાયરવાર નકરું ખડે ને અહીંયા આટલામાં જ કોથમરી છે ને કોકમાં તો ફૂલ આવવા માંડ્યા કોથમરીમાં. જો મસ્ત મજાની કોથમરી છે તો તોડી લો. જો મૂળેથી જ હવે તોડી લે, કારણ કે મોટી થઈ ગઈ હવે. થોડીક તોડી લઈ, આમ કે ચાર પાંચ જેટલી આટલી ડાયરમાં નખાઈ જાય એટલી આટલી ધોઈ આટલી તોડી લીધી છે. ઓકે, હજી એકાદી તોડી લઈ. તો આટલી કોથમરી તોડી લીધી, હજી આમ ધોવી પડશે. અને પાલકમાં આજે કોક કોક નનકા નનકા છે હજુ. જુઓ કોક મોટી થઈ ગઈ ને કોક હજી નનકી નનકી છે. ને ભીંડોમાં આમ જો ફૂલ આવી ગયા ક્યાંક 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 દેખાય છે. જો અહીંયા દેખાતું હશે, આમાં એક આમાં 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 બધી ફૂલ આવ્યા થોડા ઘણા. અને હજે તો વટાણામાં એવું થયું કે વટાણા થોડા મોડા વાવ્યા ને તો વટાણા ઉઈગા નથી. શિયાળુ વાતાવરણ વરી ગયું ને તો એમાં ઉઈગા નહીં. બાકી જો આ આખી લાઈન વટાણાની વાવી હતી, આ આખી વાવી છે, કોક કોક જગ્યાએ છે. જો આવી ગયા આ વટાણાના ઝાડવું કોક ઉગી ગયા છે વહેલા વાવ્યા હતા, કોક નીચે હોય એ નથી ઉગ્યા. તો આને ધોઈ વારીને પછી શાકમાં નાખી દે. હાલો તો જો ફાઇનલી આપણે કોથમરી મોરી વારી છે, ધોઈ વારી બધી મોરી વારીને હવે આપણે શાક આપણી ડાયરમાં નાખી દઈ. જો મસ્ત મજાની હલાઈ વાળી. હવે જો ડાયરેક્ટ ઘાટી થઈ ગઈ. અને જો મસ્ત મજાની ઘાટી આપણી ડાયર થઈ ગઈ છે ચણાની. ચણાની ડાયર અમને બધાને બહુ જ ભાવે, બધાને. એટલે જો બધા વાટ જોઈને બેઠા કે વિડીયો ઉતારી લઈને પછી હવે જમવા બેસી જાય તો સારું. હલો જમી લઈને પછી મળું. તો જો મિત્રો આપણે બપોરથી અત્યારે ઠેઠ બ્લોગમાં મળી ને અત્યારે વારુનું ટાણું થઈ ગયું. પહેલાં બપોરાનું, અત્યારે વારુનું. વારુમાં આવી જો સિમ્પલ ને સાદું બનાવેલું છે. આ છે ગાંઠિયાનું શાક, રોટલી, છાશ, ખીચડી અને આમાં આપણે બપોરની ડાયર વધી હતી, ડાયર છે થોડીક. અને કાલે ભૂમિકા બેનને એને સ્કૂલ ચાલુ થઈ જાય તો ટેન્શનમાં આવી ગયા હતા બેન થોડાક.
કાંઈ નહીં હો.
તો મજા આવી ગઈ નિશાળ ખુલી ગઈ તો?
હા,
કેમ મજા આવી એ તો કે જરા જોર જોરથી બોલ, જોરથી.
કામ તો નહીં કરવાનું હવાનું, કામ તો નહીં કરવાનું હવાનું.
આમ જો કામ ન કરવું પડે એટલે નિશાળ હારી એમ ને, સરસ. તો નીંબુ બેન અડધું પડધું જો આવી જાય દફતર ને એવું ભરતા હતા ને એમાં હવે ટાઈમ વયો ગયો થોડો ઘણો. અને કાલે તો નિશાળે જાવ ને વહેલું ઉઠવાનું, કેટલા વાગે ઉઠવાનું?
છ વાગે સાડા પાંચ,
આમથી હે ને બ્લોગ આમાં હોય ને તો ધીરું
છ વાગે કે સાડા પાંચ વાગે?
ધીરું ધીરું બોલે, નતર તો એવડી રેડું નાખે, એવડી રેડું નાખે ને. હવે હું કંઈક પૂછું ને તો હરખો જવાબ દેજે, okay?
Okay okay,
double double વાર બોલવું પડે છે બ્લોગમાં. શું થાય ભૂમિ અવાજનો?
કાંઈ ન થાય,
તો કેમ ધીરો પડી જાય અવાજ? કે કે જવાબ દેતી જાય પછી જવાનું છે આપણે. કે બ્લોગમાં શું વાંધો પડે તો અવાજ અવાજ તો અવાજ કેમ ફરી જાય?
એ કાંઈ ન થાય.
કે બોલ ના તું બોલ.
જા, જવા દે ને.
તો બ્લોગમાં કેમ અવાજ તારો ધીરો પડી જાય એટલું બધાને કહી દે કે હે ને બધાને સામે સંસ્કારી છોકરી બને. હું બોલ, હું મનમાં બોલી ભૂમિ તો હનમાં
હું કાંઈ નથી બોલી. હાચે કા?
તો બોલ ને. તો મેડમ અત્યારે છક્યું ખાલી કરતા હતા અને ખાવાનું કાઢવામાં મદદ કરીને. જો આ એનો ડબ્બો છે લંચનો, નવા લંચ બોક્સ કરે, બટ આમાં હે ને ચમચીયું રાખી હતી તો એ ચમચી બધી ખાલી કરી. અડધી અહીંયા ડાય તમે ખબર હમણાં જોઈએ છે નીચે નાખી, અડધી આમ છક્યામાં નાખી દીધી, અડધી ટીંગાડી દીધી અને ડબ્બો ખાલી કરી વાયરો ગમે એમ કરીને. કેમ કેમ?
હા,
હા,
સાચી વાત. હવે ને હું મારી લઈશ તને.
મારી મમ્મી અંદરથી એમ કહે કે વધારે ખારી કરીમાં મારી લેશે. મેં એને ક્યાં ખારી કરી? હું તો એની યાર વાત કરું છું, વાત કરવામાં કોઈ માણસ જો મારાથી ઢીકો માર
મેં કાંઈ નથી કર્યું.
ખોટી ખોટાડી. આ સંસ્કારી છોકરી નથી, આ ખોટાડી. એમ જો મને હે ને એવું
જો આ મને તું મારે, હું તને મારું?
તો હું તો નથી જ સંસ્કારી, હું તો ગાંડી જ છું, મેં કહું જ છું.
એ તમને ખબર જ છે કે તું નહીં.
આ જો જો આવ્યો ને હવે આનો અસલી રૂપ બહાર આવ્યો. જો જો તમે આનો અસલી રૂપ
તો
લો લો ઓ
શું માર્યું થાય એટલું બધું?
અને કરાટ આવડે હો ભાઈ, ધ્યાન રાખવું પડે આપણે આની આગળ.
યો આવું.
Hi fi hi fi hi fi hi fi hi fi કરવાની હતી.
હા, hi fi hi fi hi fi.
અહીંયા ગાલે હાઈ ફાઈ મજા આવે હો ભૂમિ, મને આવડે હો. ઢીક એવું કાંઈ નથી કોટાડી.
એટલે મને મારે
જા તારી બ્લોગમાં આવતું આવતી નહીં બાજુ મારા બ્લોગમાં. અંકી બોલે ને કઈક કે ને.
મકાન. હવે દિલકુ નો આવી.
ડિમ્પુ બેન અત્યારે ગયા હતા મામાના ઘરે ને તો અત્યારે આવ્યા છે. તો હમણાં ડિમ્પુ બેન આવે ને એટલે તમને દેખાડું. કિંગ ગયા? ક્યાં ડિમ્પુ?
રોકાઈ ગઈ.
આવી તો હોય જ, પણ ક્યાંક હંતાઈ ગઈ હોય. હે હાચન ન થાય આવી? હે ડિમ્પુ ક્યાં? એ હાચન ન થાય ડિમ્પુ. હે પપ્પા ડિમ્પુ ક્યાં? હે પપ્પા ડિમ્પુ ક્યાં?
રોકાઈ ગઈ, નો આવી, આવશે હમણાં દસ સાડા અગિયાર વાગે.
મામાના ઘરે ડિમ્પુ બેન રોકાઈ ગયા હે.
હવે વેકેશન પૂરું થવાનું છે, રોકાઈ.
બોલ બોલ,
તેને મને ના પાડી, હું ગાઉં બ્લોગમાં.
આ તો બોલ, હું બોલી રિપીટ કરી એક વખત.
વેકેશન ખુલી ગઈ તે રોકાવા ગઈ.
આઈ જે બ્લોગમાં આવી ને આવી, હવે પછી બ્લોગમાં ન આવતી.
તું મને લેતી નહીં, મને તું મને લેતી જ નહીં હો.
કેવો કેવો કન્ટેન્ટ આ નહીં લઉં, જા આવતી નહીં હવે પછી બ્લોગ.
હા, કાંઈ વાંધો નહીં. તું મને લઈશ નહીં. મમ્મા આ છે કહું કે મારે હો હવે.
પણ એ કેવું બોલે હે માર વિશે?
પેલા તો પણ મારે છે ને બોલવું.
તો તારે એવું બોલાય જ નહીં. હું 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 આ બધા આ કાંઈ નહીં, હું બહાર જાઉં, ડિમ્પુ ના થાય, ડિમ્પુ આવે ને એટલે તમને મળાવું નથી, જમી લઈને પછી મળું તમને.
એ એ એમ જ કે.
તો જો મિત્રો અત્યારે મેં વારું કરી લીધું હોય ને વારું કરીને પછી મેં કીધું બ્લોગને એન્ડ આપી દે. અને અત્યારે વાગમથી અગિયાર અને અત્યારે બધાની સિરિયલ વાલે આમ જો અગિયાર વાગ્યા હે સિરિયલ વાલે હે. મ્યુટ કરાવી તો અંકિતા, મારા મમ્મી, ભૂમિ તણાઈ રાયડો રાઈડ થયા કે તું જલ્દી બ્લોગને એન્ડ આપ, જલ્દી બ્લોગને એન્ડ આપ. તો સારું હાલો, આવી જ રીતે કાંઈક આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે એના બ્લોગને હટાહટી આપણે એન્ડ આપી દઈએ. I hope so તમને મારો આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બધાને. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધા બાય બાય, ટાટા. હું ઊભી થઈ. Bye bye, tata, subscribe.